અમદાવાદની પ્રતિષ્ઠિત એલ.જે. યુનિવર્સિટીમાં યોજાયો દીક્ષાંત ઉત્સવ. કેરળના રાજ્યપાલ આરિફ મોહમ્મદ ખાનના હસ્તે તેજસ્વી વિદ્યાર્થીઓને પદવી એનાયત કરાઈ. અમદાવાદની પ્રતિષ્ઠિત એલ.જે. યુનિવર્સિટી દ્વારા તાજેતરમાં તેના તૃતીય પદવીદાન સમારોહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કેરળના રાજ્યપાલ આરિફ મોહમ્મદ ખાનના મુખ્ય અતિથિ તરીકે વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. યુનિવર્સિટી સંકુલમાં યોજાયેલા આ કાર્યક્રમમાં વિવિધ વિદ્યાશાખાના સ્નાતક અને અનુસ્નાતક થયેલા વિદ્યાર્થીઓને મહાનુભાવોના હસ્તે પદવીઓ એનાયત કરવામાં આવી હતી, જેના કારણે શૈક્ષણિક વાતાવરણ ઉત્સાહ અને ગૌરવથી છલકાઈ ઉઠ્યું હતું. સમારોહને સંબોધતા મુખ્ય અતિથિ આરિફ મોહમ્મદ ખાને વિદ્યાર્થીઓને જીવન માત્ર ડિગ્રી મેળવવા પૂરતું મર્યાદિત ન રહેતા નિરંતર જ્ઞાન ઉપાર્જન કરવા પર ભાર મૂક્યો હતો. તેમણે જણાવ્યું હતું કે શિક્ષણનો સાચો ઉદ્દેશ્ય મનુષ્યમાં નમ્રતા અને સમાજ પ્રત્યેની જવાબદારીની ભાવના જગાડવાનો છે. યુનિવર્સિટીના વહીવટીતંત્ર અને શૈક્ષણિક સ્ટાફની કામગીરીને બિરદાવતા તેમણે ઉમેર્યું હતું કે આજના સ્પર્ધાત્મક યુગમાં ભારતીય મૂલ્યો અને આધુનિક ટેકનોલોજીનો સમન્વય એ જ રાષ્ટ્રના વિકાસની ચાવી છે. આ પદવીદાન સમારોહમાં તેજસ્વી વિદ્યાર્થીઓને સુવર્ણચંદ્રક આપી સન્માનિત કરવામાં આવ્યા હતા, જે તેમના શૈક્ષણિક શ્રેષ્ઠતાના પ્રતીક સમાન છે. કાર્યક્રમના અંતે યુનિવર્સિટીના કુલપતિ અને અન્ય ટ્રસ્ટીઓએ વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભવિષ્યની કામના કરી હતી અને તેમને દેશના જવાબદાર નાગરિક બનવા માટે પ્રોત્સાહિત કર્યા હતા. આ પ્રસંગે મોટી સંખ્યામાં વાલીઓ, શિક્ષણવિદો અને ગણમાન્ય નાગરિકો ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓની સિદ્ધિઓને વધાવી લીધી હતી.
એમાં ફાર્મસી છે, એન્જિનિયરિંગ છે, પોલિટેકનિક છે, સાયન્સ છે, કોમર્સ છે, ઇવેન્ટ મેનેજમેન્ટ છે, સ્પોર્ટ્સ મેનેજમેન્ટ છે, મેનેજમેન્ટ ડિગ્રી છે, બીબીએ છે, એન્ટરપ્રિનરશિપ છે. આ બધા કોર્સેસ જેટલા અમારે 15 સ્કૂલ છે, તો 15 સ્કૂલમાં સૌથી મોટું તો પોલિટેકનિક છે. એમાં 1000થી ઉપર છોકરાઓ ગયા. એન્જિનિયરિંગમાં 900થી ઉપર છોકરાઓને પદવી એનાયત થઈ.
इतने सारे प्रतिभावान लोगों से आज मिले, देखे उनको, उन्होंने जो उन्होंने कामयाबी, सफलता, उपाधियां प्राप्त की हैं, मेरी उनको शुभकामनाएं हैं।